માતાજી મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરત થી છું આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગ માં ચાલે છે ને એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલી ના થયેલો છે તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો કેમ કે આપણા હિન્દુમાં જો કે આપણા હિન્દુ સમાજ સમાજમાં એવું માનવામાં આવે છે આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે પણ અમુક લોકો એવું કે છે કે આવું કઈ હોતું નથી પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો બરાબર પણ આ મને પર્સનલ મને અને મારી ફેમિલીનો એક્સપિરિયન્સ થયો છે ને એટલે હું તમારી જોડે વિડિયો થ્રુ તમને તમારી જોડે આ શેર કરું છું અને મને એકને નહીં ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકો ને પણ થઈ રહ્યો છે અને આ તો જેને એક્સપિરિયન્સ થયો એને જ ખબર પડે બાકી તો વાત છે ને બોલવા માં સારી વાત અને મારા ઘરે મારા મમ્મી રાત્રે સુતા હતા તો એને પડદામાં દીવાલ પર છત પર લબુબુ નાનું થાય મોટું થાય ચડતું હોય દાદર ઉતરતું હોય આવું બધું દેખાય અને મારી નાની સિસ્ટર ને પણ ઘર પર એકલી હતી હોમવર્ક કરતી હતી તો ઉપરથી ડોકા કાઢતું હોય એવી રીતે એને બહુ ખરાબ એક્સપિરિયન્સ થયેલા છે અને આના લીધે મારી મમ્મી અને મારી સિસ્ટર બંને ફૂલ ડે તાવર્યો છે અને કઈ ખાવા પીવાનું કન્ટિન્યુ ઓઢીને રહ્યા છે અને આ રાત્રે લબુબુ સળગાવી મારા ઘરમાં સળગાવી દીધું ને ત્યારથી જ મારા મમ્મી ના મન નું સમાધાન થઈ ગયું છે એટલે હું તો એવું કહીશ કે ના લેવું જોઈએ કેમ કે બહુ ડેન્જર છે બધા મને હતા કે નહીં લેવાનું નહીં લેવાનું પણ મેં કોઈનું માયનું નહીં અને મેં લીધું અને મને એક્સપિરિયન્સ થયો ને ત્યારે મને અહેસાસ થયો આ વસ્તુ બહુ ખરાબ છે